માંડવી શહેરની જાણીતી અંગ્રેજી શાળા શ્યામ એકેડેમી પાઠક સ્કૂલનો પ્રથમ વાર્ષિક ઉત્સવ ઉજવાયો. દીપ પ્રાગટ્ય કરીને સૌએ શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી.
માંડવી શહેરની જાણીતી અંગ્રેજી શાળા શ્યામ એકેડેમી પાઠક સ્કૂલનો પ્રથમ વાર્ષિકોત્સવ એન્યુઅલ ડેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. એન્યુઅલ ડેના પ્રારંભે કાર્યક્રમનું માંડવી નગરપતિ મેહુલ શાહ, પ્રવીણસિંહ જાડેજા, મસ્કા સરપંચ કીર્તિ ગોર, મોહનભાઈ ફુફલ, માંડવી તાલુકા શિક્ષણ અધિકારી પ્રાથમિક શાળા તેમજ દિલીપભાઈ દેશમુખ સામાજિક અગ્રણીએ દીપ પ્રાગટ્ય કરીને સૌએ શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ આપી હતી. ધારાસભ્ય માંડવી મત વિસ્તાર વિરેન્દ્રસિંહ જાડેજા વતી વિનુભાઈ થાનકીએ કાર્યક્રમને નિહાળીને શાળા પરિવારને શુભેચ્છા પાઠવી હતી. શાળાના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમમાં રાષ્ટ્રપ્રેમની કૃતિઓ રજૂ કરી હતી, જેનાથી સૌ પ્રભાવિત થયા હતા. ઉચ્ચ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓને ઉપસ્થિત સૌ આગેવાનોએ શિલ્ડ, ગોલ્ડ ટ્રોફી એનાયત કરી હતી. કાર્યક્રમના મુખ્ય વક્તા મદનકુમાર અંજારિયા, કવિશ્રી ખ્વાબે શિક્ષણમાં ભાર વિનાનું ભણતર પર ભાર મૂકીને શાળાની પ્રવૃત્તિઓને બિરદાવી હતી. પ્રિન્સિપાલ મદનસિંહ ચાવડા, નરોત્તમભાઈ પટેલ, મિતેશ મહેતા, રશ્મિભાઈ સોની, દાનાભાઈ પટેલ, કૈલાસભાઈ સોની શાળા સ્ટાફે કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. માંડવી મુન્દ્રા ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા વતી વિનુભાઈ થાનકી, માંડવી નગરપતિ મેહુલ શાહ, મસ્કા સરપંચ કીર્તિ ગોર, માંડવી પ્રાથમિક શિક્ષણ અધિકારી મોહન ફુફલ, કવિ મદનકુમાર અંજારિયા વગેરેનું શાળા પરિવારે સન્માન કર્યું હતું. શ્યામ એકેડેમી કેમ્પસ, સહજાનંદ સિટી સામે, પિયાવા રોડ, માંડવી ભુજ હાઈવે પર આવેલી શ્યામ એકેડેમી પાઠક સ્કૂલના વાર્ષિક ઉત્સવમાં મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા અને શાળાના સાંસ્કૃતિક પ્રવૃત્તિ અને વિદ્યાર્થીઓની ઉપલબ્ધિઓથી ખુશી વ્યક્ત કરી હતી. શ્યામ એકેડેમી શાળા પરિવારે કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માંડવી.
હું નરોત્તમ પટેલ, શ્યામ એકેડેમી માંડવીના એક મેનેજિંગ ટ્રસ્ટી તરીકે અહીં કામ કરું છું. આજે અમારી સ્કૂલનો પ્રથમ વાર્ષિક ઉત્સવ ઉજવવા જઈ રહ્યા છે અમે. આમ પાંચ વર્ષની અંદર પહેલી વખત એવો મેગા ઇવેન્ટ અમે કરવા જઈ રહ્યા હતા, જેની અંદર અત્યાર સુધીની જે ઉપલબ્ધિઓ અમે મેળવી છે આ તમામને પુરસ્કૃત કરવા અમારા શિક્ષકોની જે ટીમ છે, અમારા જે સ્ટાફ મેમ્બર્સ, વિદ્યાર્થીઓ છે ભૂતપૂર્વ, જે લોકોએ સારી સિદ્ધિઓ મેળવી છે, આ બધા જ વિદ્યાર્થીઓને, લોકોને અમે પુરસ્કૃત કરવા માટે આજે એકત્રિત કરેલા છે. તદુપરાંત પહેલી જ વખત માંડવીની અંદર અમે આ પ્રકારનો મોટો એક વાર્ષિક ઉત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ.
મારું નામ Mitesh P Mehta, Shyam academy Nagnath charitable trust દ્વારા સંચાલિત જે છે એમનો ટ્રસ્ટી છું.
અને આપના પ્રશ્નનો જવાબ આપું તો હું તમને આ શાળાનો થોડો ટૂંક પરિચય આપીશ. પાંચ વર્ષથી અમે માંડવીની અંદર શહેરથી પાંચ છ કિલોમીટર દૂર કુદરતના ખોળે નેચરલ વાતાવરણની અંદર બહુ મોટું પ્રિમાઇસીસ આખું વ્યવસ્થિત બનાવી અને શાળા શરૂ કરેલ છે. અત્યારે અહીં ગુજરાતી માધ્યમની અંદર ધોરણ બાળ વર્ગથી માંડી અને છેક ધોરણ બાર સુધી અને એમાં ઉચ્ચતર માધ્યમિકની અંદર આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ આ ત્રણેય ફેકલ્ટીઝ અને ત્રણેય વિભાગો પણ કાર્યરત છે. વધારામાં અંગ્રેજી માધ્યમની અંદર અગિયાર બાર સાયન્સ અત્યારે કાર્યરત છે. પરંતુ માંડવીની જનતા માટે ખુશખબર એ છે કે અમારા જે મેનેજિંગ ટ્રસ્ટી છે નરોત્તમભાઈ પટેલ, એમને જ આજે આ વાર્ષિક ઉત્સવના કાર્યક્રમમાં એવી એક જાહેરાત કરી છે કે આપણે ધોરણ એકથી કરી અને ધોરણ આઠ સુધીની અંગ્રેજી માધ્યમની શાળા પણ આવતા સત્રથી અત્રે શરૂ કરવા જઈ રહ્યા છીએ. હવે રહી વાત શાળાની ખાસિયતોની બાબત આપને જણાવું તો આ શાળાની અંદર પ્રાથમિક વર્ગથી માંડીને છેક ઉચ્ચતર માધ્યમિક સુધી અમે એવો આગ્રહ રાખ્યો છે તમામ શિક્ષકો પાસે, અને અમારી પાસે એટલી સુવ્યવસ્થિત ટીમ છે શાળાના શિક્ષકોની કે નાનકડા બાળકને સંસ્કાર સાથે શિક્ષણ આપીએ છીએ અમે, કે જ્યારે બાળક બહુ કુમળી વયનું હોય ત્યારે આપણા સમાજમાં જે રહેલા સંસ્કારો છે એ એમના ઘેરથી તો એમને મળતા જ હોય, પરંતુ શાળાની અંદર જે અમારા પ્રાથમિક શિક્ષણના જે આચાર્ય, પ્રધાનાચાર્ય છે, એ તમામ ભાઈઓ બહેનો શિક્ષકો એ એમને સમાજમાં રહેલા ઉચિત સંસ્કારોનું સિંચન કરે છે, એની સાથે શિક્ષણ આપે છે. વધારામાં રમતગમતની પણ ખૂબ સારી એક્ટિવિટીઝ આ શાળાની અંદર થાય છે, એટલે બાળકનો પ્રાથમિકમાંથી જ સર્વાંગી વિકાસ શક્ય બને અને પ્રાથમિક કક્ષાનું એમનું શિક્ષણ પૂરું થયેથી એ જ્યારે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની અંદર શિક્ષણ મેળવવા માટે પ્રવેશ મેળવે ત્યારે એમનો સર્વાંગી વિકાસ હોય, એમની બુદ્ધિનો વિકાસ થયેલો હોય. આપને પણ ખ્યાલ છે એ રીતે આજનું જે શિક્ષણ છે એ ખૂબ જ સ્પર્ધાત્મક બની ચૂક્યું છે. આપના બાળકને આજે વિશ્વના નાના નાના અને ઘણા મોટા મોટા વિશ્વના અલગ અલગ ફલક પર સ્પર્ધાનો સામનો કરો એવી સ્થિતિ છે, ત્યારે બાળકોનો સર્વાંગી વિકાસ થાય, સ્પર્ધાત્મક એમના બુદ્ધિ પ્રતિભા છે. વધારામાં અગિયાર બાર સાયન્સની હું આપને વાત કરીશ જરૂરથી. માંડવી તાલુકાની અંદર મને જાણ છે ત્યાં સુધી ક્વોલિફાઈડ આપણે, કારણ કે અગિયાર બાર સાયન્સની અંદર જે સરકારશ્રીના નવા નીતિ નિયમો છે એ પ્રમાણે જી અને નીટની એક્ઝામ છોકરાઓને ક્લિયર કરવી પડતી હોય છે. તો એમની અંદર, કારણ કે મેં અગાઉ આપને વાત કરી કે ખૂબ જ સ્પર્ધાત્મક શિક્ષણ થઈ ચૂક્યું છે. અમદાવાદની અંદર, રાજકોટની અંદર, બરોડાની અંદર, આ બધા મેગા સિટીઓની અંદર ખૂબ જ મોંઘા ભાવે આ જી અને નીટના વર્ગો શરૂ કરવામાં આવ્યા છે. તમને પણ જાણ હશે એ મુજબ ઇવન માંડવીના પેરીફેરિયલ નાના નાના ગામડાઓમાંથી પણ જે પરિવારો સાધન સંપન્ન અને સુખી છે એ પોતાના બાળકને શિક્ષણ આપવા માટે ઉચ્ચ શિક્ષણ, એમાં પણ વિજ્ઞાન પ્રવાહનું જી નીટનું શિક્ષણ આપવા માટે છેક બરોડા અને અમદાવાદ અને રાજકોટ સુધી મોટી મોટી ફી ચૂકવી, મોટા ખર્ચા ઉપાડીને પણ જઈ રહ્યા છે. આ સ્થિતિની અંદર અમે ભેગા થઈને એવું વિચાર્યું કે આપણે માંડવી તાલુકાના, કારણ કે આપણી પાસે બુદ્ધિ પ્રતિભાઓ પ્રતિભાઓ ખૂબ જ સારી છે, માંડવી શહેર અને તાલુકાની જે અન્ય શાળાઓ છે એ પણ ખૂબ સારું શિક્ષણ આપે છે, પરંતુ જી અને નીટની અંદર કોમ્પિટિટિવ એજ્યુકેશન આપવા માટે ક્વોલિફાઈડ શિક્ષકોની અમે ખૂબ જ સઘનતાપૂર્વક તપાસ કરી અને એવા યોગ્ય શિક્ષકો અમે છેક કોટા રાજસ્થાનથી, મધ્યપ્રદેશથી, ઇન્દોરથી અમે અહીંયા લઈ આવ્યા છીએ. આ ક્વોલિફાઈડ શિક્ષકો આ અમારા વિદ્યાર્થીઓનું ખૂબ જ સારી રીતે ઘડતર કરે છે અને અમને આશા છે કે આ બધા જ વિદ્યાર્થીઓ આવતીકાલે એન્જિનિયરિંગ અથવા મેડિકલ લાઇનમાં ખૂબ જ ઉચ્ચ કક્ષાએ એડમિશન મેળવી શકશે અને માંડવીનું નામ રોશન કરશે, માંડવીની સમાજ સેવા પણ કરી શકશે. અને એ પણ તમને કહી દઉં કે અમારા પાંચ વર્ષની અંદર અંદાજિત લગભગ પંદરથી સત્તર જેટલી વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ પણ એમબીબીએસમાં એટલે ડૉક્ટરી કક્ષાએ ઉચ્ચ શિક્ષણ માટે એડમિશન મેળવેલ છે. એ પણ અમારી શાળાની આ અમે માનીએ છીએ ત્યાં સુધી મોટી સિદ્ધિ ગણાય. ખાસ તો આજે આપને મીડિયાને મને એક ખાસ બાબત વ્યક્ત કરવી હતી. મેં મારા એન્કરિંગની વચ્ચે પણ એક બાબતો કરી હતી, વ્યક્ત કરી હતી કે જે આપણું મીડિયા છે એ એ જેટલું સ્ટ્રોંગ હોય તો એ શૈક્ષણિક સંસ્થાઓ અમારા જેવીને ખૂબ જ ઉપયોગી થાય છે. આ બદલ તો હું સર્વ પ્રથમ આપ સર્વે મીડિયાના તમામ મિત્રોનો હૃદયપૂર્વક આભાર માનું છું, અમારી શિક્ષણ સંસ્થા તરફથી નહીં, માંડવીની તમામ શૈક્ષણિક સંસ્થાઓ તરફથી, કે આપ શૈક્ષણિક સંસ્થાઓની જે પણ કાંઈ માંગણી હોય છે, લાગણી હોય છે, એ ખૂબ સરસ રીતે કવર કરો છો અને એના કારણે જે સુવિધાઓ ઉપલબ્ધ થાય છે આફ્ટર ઓલ એ બધા મારા ને તમારા સમાજના તમામ બાળકોને જ જાય છે. એટલે હું પહેલાં સૌપ્રથમ આપનો આભાર માનું છું. હવે વધારામાં આજે અમે જે માંગણીઓ મૂકી માન્ય ધારાસભ્ય શ્રી પાસે, એમના પીએ વિનુભાઈ થાનકી પાસે, મેહુલભાઈ શાહ માંડવીના પ્રથમ નાગરિક પાસે, અને આ જે વિસ્તારની અંદર અમારી શાળાનું પ્રિમાઇસીસ આવેલું છે એ મસ્કાના ગ્રામ પંચાયતના સરપંચ શ્રી કીર્તિભાઈ ગોર પાસે, એવી અમારી ત્રણ નાની માંગણીઓ હતી. પહેલી માંગણી એવી હતી કે લગભગ આજે સાતસો જેટલા વિદ્યાર્થીઓ અત્રે અભ્યાસ કરે છે આપણી શાળાની અંદર, તો એમના માટે શાળા પ્રિમાઇસીસની બારે એક ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી એક નાનું બસ સ્ટેશન જો બને તો વિદ્યાર્થીઓને ત્યાં અપડાઉન કરવાવાળા જે વિદ્યાર્થીઓ છે આવાગમનવાળા એમને સુવિધા રહે અને એમને તડકામાં તડકામાં રક્ષણ મળે, એ જ રીતે વરસાદ કે ટાઢથી પણ એમને સુરક્ષિત રહે. આ પહેલી માંગણી હતી. બીજી માંગણી એ હતી કે આ જે વિસ્તાર છે, જે જે રોડ ઉપર અમારી આ શાળા આવેલી છે એ હાઈવેથી ધમધમતો વિસ્તાર છે. માંડવીનું પ્રવાસનની દૃષ્ટિએ જે રીતે મહત્ત્વ ખૂબ વધ્યું છે એ રીતે પ્રવાસીઓનો ધસારો ખૂબ જ માંડવીની આ આ રોડ આ માર્ગો ઉપર રહે છે. માટે જ્યારે આ સાતસો જેટલા વિદ્યાર્થીઓ અત્રે અભ્યાસ કરતા હોય ત્યારે આવા અકસ્માતોના ખૂબ અમને ભય સતાવે છે. અગાઉ એકાદ બે અનુભવ અમને એવા પણ થયા છે કે શાળાના વિદ્યાર્થીનું એઝ વેલ એઝ રાહદારીનું પણ મૃત્યુ થયું છે અકસ્માતોમાં, માર્ગ અકસ્માતોમાં. તો અમારી એવી એક લાગણી માગણી હતી આ ત્રણેય મહાનુભાવો પાસે કે સરકારશ્રીના નિયમ મુજબ જો અહીં થોડા સ્પીડ બ્રેકર બની શકે શાળાની આજુબાજુ, તો આ જે અકસ્માતનો જે ભય અમને સતાવે છે એ થોડા ઘણા અંશે ઓછો કરી શકાય. આ બીજી માંગણી હતી. અને ત્રીજી અને ખૂબ જ મહત્ત્વની માંગણી એ હતી કે આ જે વિસ્તારની અંદર અમારી શાળા આવેલી છે એ વિસ્તારની અંદર પીવાના પાણીની સુવિધા ઉપલબ્ધ નથી. આપ પણ સમજી શકો છો કે સાતસો વિદ્યાર્થીઓ અત્રે ભણતા હોય, એના સમગ્ર દિવસમાંથી ચોવીસ કલાકમાંથી સમજો દસ કલાક જેટલો સમય અત્રે ગાળતા હોય તો અમારી પાણીની જરૂરિયાત કેટલી રહેવાની. પાછું અમારું શિક્ષણ કો એજ્યુકેશન છે, દીકરા દીકરીઓ બંને સાથે અભ્યાસ કરે છે, એટલે અમારી પાણીની જરૂરિયાત ખૂબ ઊંચી છે, પીવાના પાણીની એઝ વેલ એઝ અન્યત્ર ઉપયોગના પાણીની, રસોઈ માટે, નાવા ધોવા માટે. તો પાણીની સુવિધા જો અત્રે ઉપલબ્ધ થાય તો અમારા માટે ખૂબ આશીર્વાદરૂપ બને, કારણ કે અત્યારે અમે ટેમ્પરરી બાજુની વાડીમાંથી પાણી લઈ અને અમારું તંત્ર ચલાવીએ છીએ. પણ જો મસ્કા ગ્રામ પંચાયતમાંથી એ લાઈન અહીંયાથી નર્મદાના પાણીની અમને મળે તો અમારા માટે ભવિષ્ય ખૂબ ઉજળું રહે. કારણ કે અમે પણ એવું વિચારીએ છીએ, જે રીતે આ સંસ્થા પ્રગતિ કરે છે અને માંડવીનું શિક્ષણનું સ્તર જે રીતે ઊંચું જાય છે એ રીતે માંડવીના સ્થાનિકના વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ, ક્વોલિટીવાળું શિક્ષણ સ્થાનિકેથી જ મળે એવા સંકલ્પ સાથે અમે બંધાણા છીએ. ત્યારે જો આવી સુવિધાઓ અમને ઉપલબ્ધ થશે તો એ સોનામાં સુગંધ પડશે અને અમારા પ્રયત્નોને પણ ઈજન મળશે. આભાર. અસ્તુ. ભારત માતાની જય.
નમસ્કાર, હું કૈલાસભાઈ સોની, શ્યામ એકેડમીના ટ્રસ્ટી. આજરોજ અમે શાળાનો પ્રથમ વાર્ષિક મહોત્સવની ઉજવણી કરી છે, જેમાં અમે શહીદો જે પુલવામામાં શહીદોમાં થઈ ગયા છે તે લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. તેમની સાથે શહીદ નિધિ ફંડનો પણ અમે જગ્યા રાખેલી, જેમાં વાલીઓ તરફથી, વિદ્યાર્થીઓ તરફથી, આવેલા મહેમાનો તરફથી નિધિ ફંડમાં જે રકમ થશે તે અમે શહીદો, પુલવામામાં શહીદ થઈ ગયેલા લોકોને અર્પણ કરીશું. આજના પ્રોગ્રામમાં આપણા માનનીય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા ઉપસ્થિત રહેવાના હતા. અનિવાર્ય સંજોગોના હિસાબે તેને બહાર જવાનું હતા, તેઓ ઉપસ્થિત રહેલા નથી. આજરોજ માંડવીના નગરપતિ શ્રી મેહુલભાઈ શાહ, મસ્કા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી કીર્તિભાઈ ગોર, વિનોદભાઈ થાનકી, દિનેશભાઈ હિરાણી સાહેબ, કારોબારી ચેરમેન શ્રી, ઉપપ્રમુખ ગીતાબેન, નરેનભાઈ, ઘણા બધા મહેમાનો, ડૉક્ટરો, એન્જિનિયરો, ઉદ્યોગપતિઓ, વેપારી મિત્રો, વાડીલાલભાઈ દોશી, દિનેશભાઈ શાહ રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા, તેઓએ પણ હાજરી આપી અને અમારી શોભામાં અભિવૃદ્ધિ કરી છે. તે બદલ હું તેમનો સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ભુજ શહેરનું ખ્યાતનામ અને લોકપ્રિય બ્યુટી પાર્લર અને ટ્રેનિંગ સેન્ટર એટલે ફેરીલેન્ડ. સ્ત્રીઓની સૌથી પ્રિય વાત એટલે સુંદર દેખાવું અને આપના આ સપનાને ફેરીલેન્ડ સાચું બનાવી આપે છે. અહીં દરેક જાતની સ્કિન ટ્રીટમેન્ટ જેમ કે bleach, facial, wax, manicure, pedicure તેમજ થ્રેડિંગ, એડવાન્સ હેરકટ, હેર ટ્રીટમેન્ટમાં રિબોન્ડિંગ, સ્મૂથનિંગ, કેરાબોન્ડિંગ, કેરાટીનની સુવિધા તેમજ bridal makeup, airbrush makeup અને સાઇડર મેકઅપ કરી આપવામાં આવશે. અહીં ટ્રેનિંગ સેન્ટર પણ કાર્યરત છે. તો નોંધી લેશો અમારું સરનામું: વીસ એ બેન્કર્સ કોલોની, વિરામ હોટલની સામે, જ્યુબિલી ગ્રાઉન્ડ, ભુજ, કચ્છ. જિજ્ઞા ગાંધી અઠ્ઠાણું બસો છપ્પન બાવીસ જીરો પંચોતેર, વંદના ગાંધી અઠ્ઠાણું સાતસો ચોરાણું અડસઠ પાંચસો છત્રીસ.